ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશનમાં ફેક્ટ કાફિલા બે હજાર ચોવીસનો શુભારંભ થયો છે. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કોમ્યુનિકેશનમાં રેટ્રો બોલિવૂડની થીમ ઉપર ફેક્ટ કાફિલા બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. તેર ચૌદ ફેબ્રુઆરી બે દિવસીય ફેક્ટ કાફિલાનું આયોજન થયું છે, જેનો આજરોજ શુભારંભ થયો હતો. બે દિવસીય ફેક્ટમાં નવથી વધુ ઇવેન્ટ અને ત્રણ વર્કશોપનું આયોજન કરાયું છે. કાફિલા બે હજાર ચોવીસમાં અત્યાર સુધી પાંચસોથી વધુ નોંધણી થઈ ચૂકી છે. આ વર્ષે ફેક્ટની થીમ રેટ્રો બોલિવૂડ અને ન્યૂ મીડિયા રાખવામાં આવી છે. સમગ્ર આયોજન સંદર્ભે માહિતી અપાઈ હતી.
અમારી ઇનોગ્રેશન સેરેમનીમાં સ્વાતિ બેડેકર મેમ અમારા સ્પેશિયલ ગેસ્ટ તરીકે આવ્યા હતા. એમને સ્ટુડન્ટ્સ બહુ સારું માર્ગદર્શન આપ્યું. અમારા ડીન નીતિ મેમ ચોપડા, એમને પણ બહુ જ સરસ એક માર્ગદર્શન આપ્યું, સ્ટુડન્ટ્સને મોટિવેટ કર્યા એમને. ત્યારબાદ પ્રભુ વંદના, પ્રભુ પ્રાર્થના અમારા સ્ટુડન્ટ્સે રજૂ કરી હતી. ઇનોગ્રેશન સેરેમનીના બાદ રીલ મેકિંગ અને ફોટોગ્રાફી એ બે ઇવેન્ટ માટે સ્ટુડન્ટ્સને ઇન્સ્ટ્રક્શન્સ આપી હતી અને અત્યારે બોલિવૂડ ક્વિઝ, જેનામાં બહુ સારી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, એ ચાલી રહી છે. અને આવા જ હોશ હવાસ સાથે અમે લોકો બે દિવસ આગળ વધશું એવી આશા છે.
કઈ જગ્યાએ આ કાર્યક્રમ રાખવામાં?
Faculty of Journalism and Communication, the Maharaja Sayajirao University of Baroda.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.